અંજાર વિજયનગર વાસમાં 1.13 લાખની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી. અંજાર શહેરના વિજયનગર કોળીવાસમાં આરોપી મહેશ ઉર્ફે ડાબલો મોતીભાઈ કોલી દ્વારા સરકારી જમીન પર થયેલા અતિક્રમણો ઉપર તંત્રે આજરોજ બુલડોઝર ફેરવી દબાણો દૂર કર્યા હતા. જિલ્લા કલેક્ટર આનંદ પટેલની સૂચના તથા પ્રાંત અધિકારી ચૌધરીના માર્ગદર્શન હેઠળ મામલતદાર કચેરી દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આરોપી મહેશ ઉર્ફે ડાબલો મોતીભાઈ કોલી વિરુદ્ધ અંજાર પોલીસ મથકે બળાત્કાર, છેડતી, ખૂનની કોશિશ, મારામારી, પોક્સો, એટ્રોસિટી વગેરે ગુના નોંધાયેલા છે. તપાસ દરમિયાન શહેરના વિજયનગર કોળીવાસ વિસ્તારમાં સરકારી સર્વે નંબર 984માં 156 ચોરસ મીટર જમીન પર દબાણ હોવાનું સામે આવ્યું હતું. આરોપીને તંત્ર દ્વારા નોટિસ આપી સ્વેચ્છાએ દબાણ દૂર કરવા અથવા માલિકીની દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવાની તક આપવામાં આવી હતી. તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતાં આજે મામલતદાર ભગવતીબેન ચાવડાના નેતૃત્વ હેઠળ સર્કલ ઓફિસર વિક્રમભાઈ ગોહિલ, અંજાર પીઆઈએ આર ગોહિલ તેમજ ટીમ દ્વારા જુદા જુદા બે રૂમ, હોલ, કિચન સ્વરૂપે થયેલા દબાણોને દૂર કરવામાં આવ્યા. આ કાર્યવાહીથી અંદાજિત 1,13,256 કિંમતની સરકારી જમીન ખુલ્લી કરવામાં આવી છે. Report by Bharati Makhijani, Anjar.